ઉમેદવાર દ્વારા ahmedabadમાં થયેલી દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મુસાફરો, વિદ્યાર્થીઓ અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણી માટે શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચૂંટણી પ્રચારને મૌનથી ડોર ટુ ડોર મતની અપીલ કરી હતી.
ઉમરગામ તાલુકાના બાવીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી જાહેર થતાં જ પંથકમાં ચૂંટણીના પ્રચારનો ધમધમાટ શરૂ થયો છે. એ જ અનુસંધાનમાં ભીલાડ ગામે પરિવર્તન પેનલના મધ્યસ્થ કાર્યાલય ખાતે સવારે અગિયાર વાગે સરપંચ ઉમેદવાર વૈશાલીબેન જાદવ તથા અન્ય પેનલ સભ્યો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. આમ ચૂંટણી પ્રચારના શુભારંભ પૂર્વે દરેક સભ્યે ખૂબ જ માનવીય અને ભાવુક સંવેદનાઓને વ્યક્ત કરતા થોડા ક્ષણો મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ahmedabad ખાતે થયેલી દુર્ઘટનામાં બસો એકતાલીસ મુસાફરો જીવલેણ આગમાં ભસ્મીભૂત થયા હતા. તેમજ વિમાન જીબી કોલેજના યુબી મેશ વિભાગ સાથે અથડાતા ચોવીસ વિદ્યાર્થીઓનું પણ કરુણ અવસાન થયું હતું. આ દુર્ઘટનામાં રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક યાત્રાળુઓનું દુઃખદ અવસાનથી સમગ્ર રાજ્યમાં શોકની લાગણી છવાઈ છે. ભીલાડ પરિવર્તન પેનલના કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ પ્રભુ સમક્ષ દુર્ઘટનામાં મોતને ભેટેલા તમામ આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના સાથે પુષ્પાંજલિ અર્પણ કરી હતી.